રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે અનુપસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી. રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે અનુપસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી. રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આજરોજ બહોળી સંખ્યાના અઢારે આલમના ગ્રામજનો સાથે રાખીને અનુપસિંહ પરમારે રાધનપુર મામલતદાર કચેરી ખાતે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી. આ તકે અનુપસિંહ પરમાર દ્વારા નાયતવાડા ગામમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ તેમજ ગટરની સુવિધાઓ આપવાની બાંહેધરી આપી હતી. નાયતવાડા ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
મારું નામ પરમાર અનુપસિંહ અભુજી. નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે મેં ઉમેદવારી મારી નોંધાવેલી છે. આજે અઢારે આલમનો મને ટેકો છે અને સર્વે સમાજે સાથે રહીને મને ફોર્મ ભરાવ્યું છે. જો હું જીતીશ તો ગામના સારા કામો કરીશ.
શું નામ તમારું?
પરમાર અનુપસિંહ અભુજી, ગામ નાયત.
સને બે હજાર પચીસની સરપંચની સામાન્ય ચૂંટણીની અંદર અમારા ગામ નાયતવાડા ગામની અંદર પરમાર અનુપસિંહ અભોજી તરફથી સરપંચ પદના ઉમેદવાર માટે ઉમેદવારી નોંધાવેલ છે.
ઊંચા અવાજથી.
સમગ્ર ગ્રામ ગ્રામજનોનો બહોળી સંખ્યામાં એમનો સપોર્ટ કરેલ છે તથા બધી રીતે બંધાયેલ છે તથા તે ઉમેદવારે પણ ગામના જે પણ પ્રશ્નો છે એનો કાયમી સોલ્યુશન લાવવા માટે તત્પર રહેશે એવી બાંયધરી આપી છે.